વડોદરા ભૂતડીઝાપા પાસે કચરામાં ફેંકાયેલી ગણેશ પ્રતિમાઓ મળતા ભક્તોમાં રોષ જોવા મળ્યો હતો. તહેવારોની નગરી વડોદરામાં ગણેશ ચતુર્થીનો પર્વ ભક્તિ અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. આ વર્ષે પર્વની ઉજવણી બાદ એક અત્યંત દુઃખદ અને શરમજનક ઘટના સામે આવી હતી. શહેરના ભૂતડીઝાપા ગ્રાઉન્ડ નજીક કચરાના ઢગલામાંથી અનેક ગણેશ પ્રતિમાઓ બેદરકારીપૂર્વક ફેંકી દેવામાં આવેલી અને ભંગાર હાલતમાં મળી આવી છે. આ દ્રશ્ય જોઈને સ્થાનિક ભક્તો અને ધાર્મિક સંગઠનોમાં ભારે રોષ જોવા મળ્યો છે. કચરાના ઢગલામાં ફેંકી દેવાતા અનાદાર અનાદર કરતા ગણેશજીની આરાધના બાદ જ્યારે વિસર્જનની વિધિ થાય છે ત્યારે ભક્તો તેમને સન્માનપૂર્વક વિદાય આપે છે, પરંતુ ભૂતડીઝાપા પાસે જોવા મળેલ દ્રશ્યો ધાર્મિક આસ્થાનું ઘોર અપમાન દર્શાવે છે. કચરાની થેલીઓ, તૂટેલા વાસણો અને અન્ય નકામા કચરાની વચ્ચે ગણેશજીની નાની મોટી પ્રતિમાઓ અસ્તવ્યસ્ત હાલતમાં પડેલી જોવા મળી છે. આમાં કેટલીક પ્રતિમાઓ ખંડિત થઈ ગઈ છે, જે જોઈને ભક્તોનું હૃદય દ્રવી ઉઠ્યું હતું.